હજી બે દિવસ પહેલા માર્યા હતા. આ જ વ્યક્તિએ બે દિવસ પહેલા માર્યા હતા ત્યારે તમે ક્યાં હતા? ક્યાં ગયા હતા ત્યારે?
એમને એને માર્યા ત્યારે વિચાર થયો ને કોઈ કે જ નહીં.
તમારી
એક શબ્દ વારંવાર બોલાય છે કે ગોંડલમાં એન્ટ્રી કરીએ તો તે કાયદો અને વ્યવસ્થા પૂરી થઈ જાય, ન કોઈ ડર, ગમે ત્યારે ગમે એવી ઘટનાઓ બની જાય, ચર્ચાઓ થાય. ગોંડલ સતત ચર્ચામાં રહે છે ને ફરી એકવાર ચર્ચામાં એ માટે આવ્યું છે કે ગોંડલના એક ગુંદાળા ગામે રામજી મંદિરના ચોકમાં ગુંદાળાના સરપંચ પર હુમલો કરવામાં આવ્યો. ફોર વ્હીલમાં એક વ્યક્તિ આવે છે અને સરપંચ ઉપર હિચકારો હુમલો કરે છે. જોકે સરપંચ હોસ્પિટલમાં દાખલ છે, સારવાર અર્થે છે. પોલીસ આવે છે ત્યારે ત્યાં બબાલ જેવા દ્રશ્યો સર્જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત આજે ગોંડલની કરીએ. જો કે ગોંડલની વાત તો રોજ થતી જ હોય છે, કારણ કે ઘટનાઓ અમુક એવી બને એના ઉપર ચર્ચા કરવી પણ ખૂબ જરૂરી છે. પોલીસ પ્રશાસન, તંત્ર બધા જ ઉપર જ્યારે સવાલો થાય છે ત્યારે એમ થાય છે કે પોલીસ કંઈ કામ નહીં કરતી હોય, કેમ પોલીસનો ડર નથી રહેતો, કેમ પોલીસ એવો કોઈ કાયદો નથી, એક એવો સબૂત નથી બેસાડતું અથવા તો એક એવાને એવી સજા નથી આપતા કે જેથી કરીને બીજા જે ગુનેગારો છે, રીઢા ગુનેગારો, એમાં ગેરફફડાટ વ્યાપી જાય કે ભાઈ જો આવું કરશું તો પેલા જોડે આવું થયું તો એવું આપણી પાસે થશે અને પોલીસ આપણને આવું ધોઈ નાખશે. જોકે પોલીસનો ડર નથી, હુમલો કરવો, ગાળાગાળી કરવી, માર મારવો, મારી નાખવો જાનથી, આ બધી જ ઘટનાઓ બની રહી છે અને આ જ કારણે ગોંડલ ખૂબ ચર્ચામાં આવ્યું છે. ગોંડલની અંદર જે ઘટનાઓ બની રહી છે એમાંની એક વધારે ઘટના હવે ઉમેરાય છે કે રામજી મંદિરના ચોકમાં ગુંદાળાના સરપંચ પર હિંચકારો હુમલો થયો. પાટીદારો અને ક્ષત્રિયોના વિવાદ હજુ સમ્યો નથી ત્યાં જ કોળી સમાજના સરપંચ ઉપર હુમલો થતા કોળી સમાજ હવે લાલ ધૂમ થયો છે. વાહન ઉપર લખેલા ગાંડો ગરાસિયો, એટલે ગાંડા ગરાસિયા નામના શખ્સો એ હુમલો કરવામાં આવ્યો છે. વિચાર કરો, એક ગાડી આવે છે, ગાડીની પાછળ લખેલું છે ગાંડો ગરાસિયો, અને આ ગાંડો ગરાસિયો કે જે ગુંદાળા ગામના સરપંચ પર હિંચકારો હુમલો કરે છે અને ત્યાંથી નાસી છૂટે છે કદાચ, પણ પોલીસ હવે શું પ્રક્રિયા હાથ ધરે છે, તપાસ હાથ ધરે છે ખબર નહીં, પણ હુમલાની અંદર ગંભીર રીતે ઘાયલ સરપંચને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે છે, તેમની સારવાર કરવામાં આવે છે, નિવેદનો નોંધવામાં આવે છે કે કેમ એ તો ખબર નથી. એ ગાંડા ગરાસિયા ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થાય છે કે કેમ એ તો ખબર નથી, પણ કોળી સમાજ ત્યારે ને ત્યારે એ રામજી મંદિરના ચોકમાં ભેગા થયા હતા. હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા, પોલીસ ઉપર રાડારાડી કરી કે તમે શું કરતા હતા. ગાંડા ગરાસિયાએ ગુંદાળા ગામના સરપંચ ગોરધનભાઈ ડાભીને પાવડાના હાથા વડે માર માર્યો હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. ગુંદાળા ગામમાં રહેતા હિતુભા જાડેજાએ સરપંચ પર હુમલો કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે. એટલે કે જે ગાંડો ગરાસિયો હતો તેમાંથી આ હિતુ નામનો વ્યક્તિ છે તેવું પણ બહાર આવી રહ્યું છે કે તેમણે હુમલો કર્યો હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યા છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર મહિલાઓ રણચંડી બની અને પોલીસ સામે પ્રહારો કરી રહી છે અને કહી રહી છે કે ક્યાં હતા તમે, કેમ કાયદેસરની કાર્યવાહી ન થઈ. રાત્રિનો સમય હતો, હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા. શું થયું હતું ત્યારે જુઓ આ વિડીયોમાં.
ઓલા ભાઈ, હજી બે દિવસ પહેલા માર્યા હતા. આ જ વ્યક્તિએ બે દિવસ પહેલા માર્યા હતા ત્યારે તમે ક્યાં હતા? ક્યાં ગયા હતા ત્યારે?
એમ નહીં, એને માર્યો ત્યારે વિચાર થયો છે ને આની વાહે કોઈ છે જ નહીં એમ થયું છે ત્યારે આમ માર્યો હોય ને.
ના ના, આપણે ઘરેથી ક્યાંયથી કર્યો તો નહોતો અત્યારે તો
એને એમ હશે કે આની વાહે કોઈ છે જ નહીં એટલે આવું માર્યું હોય, પણ એની વાહે આખું ગામ છે. અને ગામનો તહેવાર હોય ને તો અહીંયા સરપંચ બનાવ્યો હોય એમનો માણસ પડી જાય.
માફી પછી.
બરોબર આને કયો હાકે?
આ ઘટનાની તપાસ કરી ત્યારે ખબર પડી કે આ ઘટનામાં સો વારના પ્લોટને લઈને સરપંચને માર માર્યો હોવાની વિગત મળી છે. સરપંચ પર હુમલો થતા સમસ્ત ગુંદાળા ગામ એકઠું થયું હતું. પોલીસના ધાડે ધાડા તાલુકા પોલીસ, એલસીબી, એસઓજી સહિતની પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આરોપી હિતુભા જાડેજાના ઘર નજીક સમસ્ત ગ્રામજનો એકઠા થઈને આરોપીઓને ઝડપી પાડવાની માંગ કરી હતી. હુમલાનો ભોગ બનેલ સરપંચ ગોંડલની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ અત્યારે દાખલ છે, તેની સારવાર ચાલી રહી છે. પણ ગોંડલની અંદર જ્યારે આવી વારંવાર ઘટનાઓ બને છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની ઉપર સવાલો ઊભા થાય છે, પોલીસ પર સવાલો ઊભા થાય છે, તંત્ર પર સવાલો ઊભા થાય છે. પોલીસનો ડર નથી રહ્યો ભાઈ, કારણ કે આની પહેલા પણ મેં શરૂઆતમાં કીધું કે શું ખરેખર ગોંડલની અંદર એન્ટ્રી કરીએ તો તે કાયદો અને વ્યવસ્થા પૂરી થઈ જાય? આ વાત પણ સૌથી મોટી એ છે કે ગોંડલના એ ગુંદાળા ગામ હોય કે પછી પ્રોપર ગોંડલ હોય, ક્યાંય ગોંડલ આસપાસ જો કોઈ ઘટના બને તો એના પર કેમ કોઈ કડકમાં કડક પગલાં નથી લેવામાં આવતા? મારવાની ઘટના, ગાળો દેવાની ઘટના, મારી નાખવાની ઘટના, અથવા તો ધાકધમકી દેવાની ઘટના, આવી બધી જ ઘટનાઓ જ્યારે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાંથી આવે છે ત્યારે એમ થાય છે કે તંત્ર શું કરે છે, પોલીસ શું કરે છે? પોલીસ ક્યારેક પ્રવક્તા બની જાય છે, તંત્ર મૌન સાધી લે છે અને મૌન કેવું, કાન ફાડી નાખે ને એવું મૌન ધારણ કરીને તંત્ર બેસી જાય છે. એમની પાસે કોઈ જવાબ નથી હોતા અને જો કદાચ કોઈ સામે બોલે છે તો પછી એની નોકરી ખતરામાં આવી જાય છે. સાહેબ, જ્યારે આવા ગવર્મેન્ટ અધિકારી અથવા તો પોલીસ, જો એને કોઈ બીજાનો ડર હોય તો પછી તમારે એ વર્દી પણ ઉતારી દેવી જોઈએ, કારણ કે તમે એના નોકર નથી, તમે પ્રજાના નોકર છો. તમને જે પગાર મળે છે પ્રજાના ટેક્સમાંથી મળે છે, તો એ પોલીસને પ્રવક્તા બનવાની કશું જ જરૂર નથી. તમે પોલીસ છો, કાયદાના રખેવાળ છો તમે, તમારે જે ગુનેગાર છે તેની ઉપર કડક કાર્યવાહી, તેને પકડી અને જે પણ કાર્યવાહી કરવાની છે તમારે કરવામાં કરવામાં આવતી તે કરવી જોઈએ, ન કે તમારા પ્રમુખ પ્રવક્તા બની અને તમારે કોઈને ગેરમાર્ગે દોરવા જોઈએ. ખોટા નિવેદનોને આને તેને જે તમારા પર આરોપો લાગે છે હર વખતેની જેમ આ વખતે પણ શું તમારી ઉપર એવા આરોપો લાગશે? કારણ કે ગોંડલના એ ગુંદાળા ગામે રામજી મંદિર ચોકમાં જે ઘટના બની એ ઘટનાને લઈને કોળી સમાજ ખૂબ આક્રોશમાં જોવા મળી રહ્યો છે, કારણ કે સરપંચ પર હુમલો થયો છે. પાટીદારો અને ક્ષત્રિયોનો વિવાદ હજુ સમ્યો નથી. માંડ માંડ ત્યાં એક મિટિંગ યોજાઈ હતી, પાટીદારો અને ક્ષત્રિયોના એ વિવાદ વચ્ચે એ સમાધાન પણ થયું. જોકે એની ચર્ચા પણ ધીમી ધીમી થોડી થોડી બધાના કાનોમાં થઈ રહી છે. એ વિવાદ હજુ સુધી સમ્યો નથી, પણ આ સમાજ સમયે પહેલા તો વધુ એક વિવાદ સામે આવી ગયો છે. કોળી સમાજના સરપંચ ઉપર હુમલો થતાની સાથે જ ફરી એકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું પોલીસ હવે કોઈ આમાં કાર્યવાહી કરશે કે કેમ, અથવા તો જે વ્યક્તિ જેમણે હુમલો કર્યો છે, જો એ કોઈ મોટું માથું છે અથવા તો એના છેડા કોઈ મોટા માણસ સુધી અડેલા છે, તો પછી તેમની ઉપર કોઈ કાર્યવાહી થાય છે કે કેમ, તો સમય આવતા જ ખબર પડશે. પણ કોળી સમાજ અત્યારે લાલ ઘૂમ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ જ્યાં કોળી સમાજના સંમેલનો યોજાય છે ત્યાંથી કોળી સમાજ એવું પણ આહવાન કરી રહ્યું છે કે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે કંઈક નવું કરીને બતાવી દઈશું. એટલે કે રાજકારણમાં સૌથી મોટો ભૂકંપ સર્જાય બે હજાર સત્યાવીસમાં તેવી અત્યારથી જે લોકો ખાતરી આપી રહ્યા છે. ગોંડલની આ વાતને લઈને તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો અને ખાસ કરીને પોલીસ અને તંત્રની જે કામગીરી છે તેને લઈને તમારું શું માનવું છે એ પણ અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.